નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે યશ ઠુમર અને તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો હાલ જે છે એ વરસાદ પછી જે છે એ કપાસની પરિસ્થિતિ જે છે એ ધીમે ધીમે સુધરી રહી છે અને તેની અંદર જે છે એ કપાસના મોટા દુશ્મન એવા ચૂસિયા પ્રકારની જીવાતોનો જે છે એ હાલ પાછલા ત્રણ ચાર દિવસ ત્યાં જે છે એ અટેક વધી રહી છે. તો તેના માટેથી ખેડૂત મિત્રો આપણે એવી તો શું માવજત કરીએ કે જેનાથી જે છે એ ચૂસિયા પ્રકારની બધી જીવાતોનો એક જ દવાની અંદર નાશ થાય અને આપણને જે છે એ લાંબા ગાળાનું રિઝલ્ટ સારું મળી રહે અને કપાસની અંદર સારામાં સારું ઉત્પાદન લઈ અને આપણે સારા ભાવ કેવી રીતના મેળવી શકીએ, તો તેના વિશે આજે આપણે એ માહિતી અને વાત કરવાની છે. તો આપણી સાથે અત્યારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલના જે છે એ કંપનીમાંથી આપણે નિકુલભાઈ કરીને જે છે એ ઉપસ્થિત છે આપણા એગ્રો ઉપર. તો તેની પાસેથી થોડીક માહિતી લઈએ કે એ એની કંપનીની કઈ એવી સારી પ્રોડક્ટ આવે છે કે કપાસમાં જેનો ઉપયોગ કરવાથી જે છે એ બધા જ પ્રકારના ચૂસિયાનો જે છે એ એક જ દવાની અંદર જે છે એ નાશ થાય છે. નિકુલભાઈ, થોડીક માહિતી આપણી જે પ્રોડક્ટ આવે છે તેના વિશે આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Heliya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે યશભાઈએ વાત કરી તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ, તો અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે કપાસ અત્યારે આમ ગણો તો કપાસના જે પાન છે એ પીળા થઈ અને નીચે તરફ વળી ગયા છે, જેના ચૂસિયાનો હેવી એટેક છે. એ સિવાય અત્યારે સફેદ માખી પણ દેખાય છે, થ્રિપ્સ ક્યાંક ક્યાંક દેખાય છે. તો અત્યારે માર્કેટમાં તમે ઘણી દવા લઈને છાંટીએ છે તમારા કપાસની અંદર, પણ અત્યારે કપાસની પરિસ્થિતિ એવી છે કે એ દવા એબ્ઝોર્બ કરી નથી શકતો છોડ, મતલબ કે જે પાન છે એ પીળા થઈ અને વળી ગયા છે. જે સિસ્ટમેટિક દવા તમે છંટકાવ કરો છો તો એમાં કોઈ પણ જાતનું રિઝલ્ટ તમને દેખાતું નથી, કારણ કે એ જે પાન છે એ ક્લોરોફિલ બનાવવાની પ્રક્રિયા એની બંધ થઈ ગઈ છે, જે નર્વસ સિસ્ટમ છે એની પાનની ડાઉન થઈ ગઈ છે છોડની. તો એવી જ એક દવા છે કે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપની લાવી છે કે એક જ દવા અને બધી જ જીવાત સાફ, એવી જે Tolfera(ટોલફેરા) જે દવા છે એનો પંપે ચાલીસ થી પચાસ એમએલ નો ઉપયોગ કરવાનો છે. તો તમે ઉપયોગ કર્યા પહેલા તમારે તમારા મોબાઈલની અંદર ફોટો વિડીયો તમે લઈ શકો છો. ઉપયોગ કર્યા પછી એક થી બે ઉથલ તમે દવા સ્પ્રે કરો, ત્યાર પછી તમને રિઝલ્ટ તરત ઇન્સ્ટન્ટલી દેખાઈ જાય છે. અને લાંબા સમયનું રિઝલ્ટ અમે બાવીસ, પચીસ અને અઠ્યાવીસ દિવસ સુધીના રિઝલ્ટ લીધેલા છે જે આ Tolfera(ટોલફેરા) દવા છે એમના. તો તમે તમારા કોઈ પણ પાકની અંદર કોઈ પણ પ્રકારની જીવાત હોય એમાં તમે ઉપયોગ કરી શકો છો. અને અત્યારે તમે જોયું હોય છે કે અત્યારે માર્કેટમાં એક પણ દવા એવી નથી કે એ બધી જ જીવાતને સાફ કરતી હોય. તો એવી જ એક આપણે દવા લઈ આવ્યા છે કે જેનું નામ છે Tolfera(ટોલફેરા), ટોલફેન પાયરાઇડ. એની ખાસિયત એવી છે કે તમે જે દવા છંટકાવ કરો છો તો એક જ છંટકાવમાં તમારે કપાસના પાન છે એ એકદમ ચોખ્ખા થઈ જાય છે અને લાંબા સમયનું રિઝલ્ટ મળે છે. તો આ સિવાયનું વધુ માહિતી આપશે યશભાઈ.
તો નિકુલભાઈએ જે રીતના વાત કરી કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે Tolfera(ટોલફેરા) કરીને દવા આવે તેનો ચાલીસ થી પચાસ એમએલ પ્રતિ પંપ ડોઝ રાખી અને જો આપણા કપાસના પાકની અંદર તેમજ જે અન્ય કોઈ પણ પાકની અંદર જેમાં ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય તેમાં જો ઘાટો છંટકાવ કરવામાં આવે અને સાથે જે છે એ કોઈ પણ સારી કંપનીનું સિલિકોન બેઝ સ્ટીકર જો વાપરવામાં આવે તો આપણને ખૂબ જ લાંબા ગાળાનું રિઝલ્ટ જે છે એ બધી જ પ્રકારની ચૂસિયા જીવાત સામે મળે છે. અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય તે સ્ક્રીન ઉપર અમારા કોન્ટેક્ટ નંબર આવે છે, તેમાં જરૂર અને જરૂરથી ફોન કરવો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. Thank you.